બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાભારત સાંભળનાર બધા શ્રોતાજનોને શંકરપુરી મહારાજના ઓમ નમો નારાયણ. ખૂબ ધ્યાનથી સાંભળો. આપણે 14મા ભાગમાં જે વાત કરી હતી, શિખંડીનો જન્મ થયો, શિખંડી પરણ્યો, પણ એ પુત્રી છે એવો ભેદ રાખેલો છે. એની પત્નીને ભેદની ખબર પડે છે, એના પિતાને કહે છે અને પિતાને પ્રધાન પરીક્ષા લેવા આવે છે અને એમને એનો પિતા જમવાનું નોતરું આપે છે. શિખંડી સાંજે આવવાનું કહે છે. પછી આગળ શું થાય છે જોઈએ અને આ 15મા ભાગમાં. વૈશંપાયણી પેર બોલ્યા ને તમે સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું આ આધ પરવ મહિમાય. મહર્ષિ ઋષિ વૈશંપાય કહે છે કે હે જન્મેજય રાજા, તને હું વિસ્તારપૂર્વક સંભળાવું, તું ધ્યાનથી સાંભળો. શિખંડી ગયો જનેતા પાસે ને સાંભળો મારી વાત, હું દીકરીને દીકરો તમે ઠેરવ્યો ને શા કારણે કર્યો આ ઉત્પાત? માતા કહે હું હતી અણગમતી તુજ તાતને મુજ તન, વાલી થવા આ બંગ ઉઠાવ્યો એ મારું સત્ય વચન. શિખંડી એની માની જોડે ગયો છે કે હે માતા, તમે આ બધો ઉત્પાત કેમ મચાવ્યો? હું દીકરી છું પણ તમે મને દીકરો કેમ બનાવ્યો? ત્યારે એની મા કહે છે કે બેટા, હું અણગમતી હતી તારા તાતને, તારા પિતાને, એટલે વાલી થવા માટે મેં આ કર્યું છે એવું હું સાચું બોલું છું. શિખંડી કહે ઠીક જ તે તો પરણાવી પર કન્યાએ, મારો ને એનો અવતાર બળ્યો એ થયો બહુ અન્યાય. શિખંડી કહે માં, એ તો ઠીક છે, પણ મને બીજી કન્યા પરણાઈ છે તો મારો અને એનો અવતાર બંનેનો અવતાર બાળ્યો છે, એ બહુ અન્યાય થઈ ગયો છે. એ વાત જાણી મારો સસરો આયો પરીક્ષા લેવા, નગર બહાર તે ઉતર્યો છે આયો તો નોતરું દેવા. જાઉં જમવા તો જોઈ લે મને ને પછી કરે કાળો કેર, મુજ તાતને ને તુજને પણ મારી નાખશે ઠેર. વળી બધું નગર લૂંટી લેશે ને ઉજળ કરશે આ દેશ, કહો હવે તેનું કેમ કરું માન, થવાનો મોટો કલેશ. શિખંડી કહે છે કે માં અન્યાય કર્યો અને એ વાત તો બરોબર છે, પણ એ અન્યાય થયો એ વાત જાણીને મારો સસરો મારી પરીક્ષા લેવા આવ્યા છે અને નગર બહારથી ઉતર્યા છે અને મને જમવાનું નોતરું દઈને ગયા છે. માં, હું જો ત્યાં જમવા જાઉં તો એ મને જોઈ લે અને પછી કાળો કેર થશે અને મારા અને બાપને અને તને પણ એ મારી નાખશે અને બધું નગર પણ લૂંટી લેશે અને આપણો દેશ ઉજ્જડ કરશે. હવે કોમાં એનું હું કેમ કરું? મોટો કલેશ થશે.
કહે તો હું દેહ જ ત્યાગ કરું ને પછી શું લેશે પરીક્ષા? નિશ્ચય થયા વિના સસરો મારો કોઈને ન કરે શિક્ષા. માત કહે એ વિચાર સારો ને મરણ કરો કુમાર. શિખંડી કહે ધન્ય જનેતા, તુજ જીવવું ધિક્કાર. શિખંડી એની માને કહે છે કે માં, હવે તો કંઈ કે ન કે પછી હું દેહ ત્યાગ કરું. ત્યારે માં કહે છે કે હા બેટા, એ વિચાર સારો છે, કંઈ વાંધો નહીં, તું મરી જા. શિખંડી કહે ધન ધન છે માતા, પણ તને તારું જીવવું ધિક્કાર છે. અનેક જીવની ઉપાધિ ટાળવા હું કરવાનો એમ, એવું કહીને નીકળ્યો તે ઘોડે બેઠો ધરી પ્રેમ. અઘોર વનમાં એ પોતે ચાલ્યો ને સપ્તગાઉ સંચર્યો. ત્યાં એક મોટો કૂવો દીઠો ને અશ્વ થકી ઉતર્યો. અશ્વને બાંધ્યો વૃક્ષની ડાળે, મન થકી ધાર્યું મરણ. કુવા ઉપર આવીને બેઠો લબડાવીને બે ચરણ. ચોધારે આંસુ રડવા લાગ્યો ને કરે કલેશી શબ્દ મીઠો. સામે ગુફામાં જક્ષ શિવનો ને તેણે કુંવરને દીઠો. જાણ્યું કે કોઈ પડે છે કુવામાં ને કૂવો ગોજારો થાશે, એમ જાણીને આવ્યો એ શિખંડીની પાસે. ત્યારે શિખંડી એમ કહી અને જીવનની ઉપાધિ ટાળવા ત્યાંથી પાંચાલ નગરમાંથી નીકળ્યા છે. ઘોડા ઉપર બેઠા છે અને અઘોર વનમાં આવ્યા છે. સાત ગાઉ પાંચાલ દેશથી આગળ આવ્યા ત્યારે એક મોટો કૂવો જોયો છે. એ કૂવાની જોડે એ ઉતર્યા છે ઘોડા ઉપરથી અને ઘોડાને ઝાડની ડાળીએ બાંધ્યો છે અને મનમાં મરવાનો વિચાર ધાર્યો છે અને કૂવા ઉપર આવીને પગ લબડાવીને બેઠા છે. બેઠો બેઠો શિખંડી વિચાર કરે છે કે હવે તો મરી જ જાઉં છે. એમ કરતો કરતો એ વિચાર કરતો કરતો કલેશ કરવા માંડ્યો, રડવા માંડ્યો. અને સામે ગુફાની અંદર એક યક્ષ મહારાજ રહેતા હતા. એને એ શિવના ભક્ત હતા, એ શિવજીના યક્ષ હતા. એને કુંવરને જોયો છે. એમને જાણ્યું કે કોઈ કૂવામાં પડશે અને કૂવો ગોજારો થશે, એમ જાણી અને એ શિખંડીની જોડે આવ્યા છે. એ કહે છે, યક્ષ કહે ભાઈ તું કેમ મરે છે ને કૂપ મારો રદ થાય? શિખંડી કહે કિંમત આપું પણ હું પડીશ કુવાની માય. યક્ષ કહે શું દુઃખ પડે છે જાણવા ઉલટ જાગે. શિખંડી કહે વાત કહેવામાં કોઈ ના મારું કષ્ટ ભાગે. વાત કર્યામાં થાય વગોણું ને ત્યાંથી દુઃખ ન રડીએ. દુઃખ રડે દુઃખ કોઈ ના ભાગે, મિથ્યા ચાકડે ચડીએ.
અંગળ જક્ષ કહે સુણ ભાઈ, ન કર આંસુપાત, માણસ સપૂત જોઈએ તો સુખે કરવી ત્યાં વાત. તેનાથી કદી દુઃખ ન ભાગે તો રસ્તો કંઈક બતાવે, પણ વાત કર્યા વિના તો નિવેડો ક્યાંથી આવે? માટે મને કહે વાર્તા, તું મુજથી ભાગશે દુઃખ. એવા વચન સાંભળીને શિખંડી બોલ્યો મુખ. ત્યારે જક્ષે કહ્યું છે કે ભાઈ, તું કેમ મરે છે અને મારો કૂવો છે એ રદ થશે, કોઈ પાણી નહીં પીએ. ત્યારે શિખંડી કે મને મરવા દો, તમારે કૂવાની કિંમત જોઈતી હોય તો હું આપું. જક્ષ કહે છે કે શું દુઃખ પડે તને, મને જાણવાની ઉલટ લાગી છે. ત્યારે શિખંડી યક્ષને કહે છે કે વાત કરવામાં મારો કોઈ કષ્ટ ન ભાગે, વાત કર્યાથી મારું વગોણું થશે, એટલે હું દુઃખની વાત કોને કરું? અને દુઃખ રડે દુઃખ કોઈ ન ભાગે, મિથ્યા ચાકડે ચડીએ. ગમે એટલું દુઃખ રડીએ પણ કોઈ દુઃખ ભાગવા વાળું નથી, કોઈ ન ભાગે. અંગળ નામનો યક્ષ કહે છે કે ભાઈ, તું સાંભળ, આંસુપાત મત કર. જો માણસ સપૂત જોઈએ ને, સપૂત માણસ હોય ત્યાં સુખથી વાત કરાય અને એનાથી જો દુઃખ ન ભાગે તે જરૂર રસ્તો બતાવે, પણ વાત કર્યા વગર નિવેડો આવે નહીં. માટે મને તું વાર્તા કહે કે શું દુઃખ છે તારે? એવા વચન સાંભળી અને શિખંડી મુખમાં બોલ્યા છે, ઓ ભાઈ, હું છું પ્રેમદાને પુત્ર ઠરાવ્યો માત, તાત ન જાણે તેણે તો મુજને પરણાવ્યો પ્રેમદા સાથ. હવે તે પ્રેમદા ઘેરે આવી, તેણે જાણી મમરીત, સસરો મારો પરીક્ષા લેવા આવ્યો ધારી વિપરીત. જો મુજને એ અબળા જાણે તો તે કરે ઉત્પાત, પ્રજાને મારે માતને મારે ને મારી નાખે મારો તાત. મુજ માટે થાય નાશ ઘણાનો તે કરતા મરું એક. યક્ષે જાણ્યું કે છે આ દયાળુ, માટે ધર્યો વિવેક. ત્યારે શિખંડીએ એમને બધી વાત કરી છે કે ભાઈ, હું એક કન્યા છું અને મને મારી માએ પુત્ર બનાવી નાખ્યો છે અને મારા બાપને ખબર નથી ને મને પરણાયો, અને એ દીકરી મારા ત્યાં એ પણ દીકરી ને હું પણ દીકરી, એટલે એને ખબર પડી મારી પત્નીને, તો એને એના બાપને વાત કરીને હવે એનો બાપ મારે એને ખબર પડી છે એટલે પરીક્ષા લેવા આવ્યો છે, આજે મને બોલાયો છે, અને જો હું ત્યાં જઈશ અને એને ખબર પડશે તો એ મને મારશે, મારા બાપને મારશે અને મારી પ્રજાને મારશે, એટલા માટે એ મારું દુઃખ છે. યક્ષ રાજા ખૂબ દયાળુ હતા, અંગળ નામના યક્ષ. એમને વિવેક ધારી અને આગળ શું કહ્યું છે? એમ જાણી અંગળ બોલ્યો ને હું કષ્ટ તારું કાપું, 6 મહિના મુજને દઈ જાય પાછું તો પુરુષાતન મારું આપું.
યક્ષ કહે છે કે 6 મહિના માટે હું તને પુરુષાતન મારું આપી દઉં, 6 મહિના તને પુરુષ બનાવી દઉં, પણ 6 મહિના પછી પાછું આપવું પડે. શિખંડી કહે દઈ જાઉં પાછું સૂર્યદેવની સાખ, વચન ચૂકું તો નરક ભોગવું ને મુજ જન્મ 7 લાખ. શિખંડી કહે છે કે જાઓ મહારાજ, સૂર્યદેવની સાક્ષી હું વચન આપું છું કે જો હું પાછું ના આપું તો હું નરક ભોગવું, 7 જન્મનું મને પાપ લાગે. એવા નિર્મળ વચન સુણી ઉઠાડ્યો ગ્રહી હાથ, અંગળ જક્ષે શિખંડીને ચોંપ્યો હૃદય સાથ. કયું શંભુને હું સેવક તારો, મમ વેણ સફળ થાજો, સ્ત્રીપણું એનો આવજો મુજને ને પુરુષપણું એને જાજો. અંતઃકરણનો દીધો આશીર્વાદ, તરત ટળ્યો કલેશ, અંગળ જક્ષ તે નારી થયો ને શિખંડી નરવેશ. અંગળ જક્ષે કહ્યું જા ભાઈ તવ બેઠો તો ખાર, કમળસેનના તંબુમાં રસોઈ થઈ વાર. રસોઈ બને વાર થઈ છે. યક્ષે એને કહ્યું છે કે હું તારું કષ્ટ કાપું અને જો તું મને 6 મહિના માટે પાછું આપી જાય તો હું તને 6 મહિના માટે મારું પુરુષાર્થ આપું અને તારું સ્ત્રી તત્વ હું લઉં છું. શિખંડીએ વચન આપ્યું છે કે મને સૂર્યદેવની આણ છે, જો હું મહારાજ તમને 6 મહિને તમારું પુરુષ તત્વ પાછું ના આપું તો મને સૂર્યદેવની સોગંદ છે અને 7 જન્મ હું નરકમાં જાઉં એવા વચન છે. એવા નિર્મળ વચન સાંભળી અને યક્ષ રાજાએ એને હાથે પકડીને ઊભો કર્યો છે અને હૃદય સાથે ચાંપ્યો છે. અને પછી ભગવાનને પ્રાર્થના કરી યક્ષ રાજાએ કે હે શંભુ, હું તમારો સેવક છું ભોળાનાથ, મારું વેણ મારું વચન સફળ થજો અને સ્ત્રીપણું એનું મને આવજો અને પુરુષપણું એને જાજો. અંતરથી આશીર્વાદ આપ્યા છે શિખંડીને અને તરત કલેશ ટળ્યો છે અને શિખંડી પુરુષ બન્યો અને યક્ષ પાછા સ્ત્રી બન્યા છે. અંગળ જક્ષ તે નારી થયો ને શિખંડી નરવેશ, અંગળ કહે જા ભાઈ તવ બેઠો તો ખાર. ત્યારે ઘોડા ઉપર બેસી અને કમળસેનના તંબુમાં આવે છે. રસોઈ થઈ બહુ વાર થઈ છે. બે વાર સેવક તેડવા મોકલ્યા, શિખંડી નહીં કોઠામ. એટલે રાજા પંડે આવ્યો દ્રુપદરાયને ધામ. ક્યાં છે તમારો દીકરો ને અમે ક્યાં લગી બેસી રહીએ? હું જાણું છું તમે સૂત સંતાડ્યો ને શું ગયો પૃથ્વીમાં પેસી.
સાંભળી ગભરાયો દ્રુપદ રાજા, ક્યાં ગયો હશે એ તન? એટલામાં ત્યાં આવ્યો શિખંડી ને તાત તણે ભવાન. હવે આ બાજુ બે ત્રણ વાર સેવકો મોકલ્યા છે શિખંડીના સસુરે દ્રુપદ રાજાના ત્યાં, પણ શિખંડી ત્યાં છે નહીં. સેવકો પાછા આવ્યા. છેલ્લે કમળસેન પોતે આવ્યા છે કે હે રાજા દ્રુપદ, તારો પુત્ર ક્યાં ગયો? મારો જમાઈ ક્યાં ધરતીમાં પેસી ગયો, આકાશમાં જતો રહ્યો, ક્યાં છે? એમ વાતો કરતા હતા એટલે શિખંડી આવી ગયા છે. કમળસેન કહે ક્યાં ગયા તા, કેમ કરો બહુ વાર? શિખંડી કહે બંધન તારે અમે નથી લગાર. જાઓ જમવા નથી આવતા ને એમ કર્યો બહુ શોર. સસરાએ જાણ્યો ઢીલો હતો પણ કેમ આયો આ જોર? કહ્યું કે ક્ષમા કરીને પધારો ને અમારે જાવું છે ઘેર. શિખંડી કહે તવ મિત્રોને લઈને જમવા ચાલ્યો વલી પેર. ત્યારે સસરાને એમને કહ્યું છે કે નથી આવું, જાઓ તમારે જમવા, તમારા ત્યાં જમવા માટે. એટલે રાજાએ કમળસેને વિચાર કર્યો કે આટલી વાર તો ઢીલો હતો પણ હવે કેમ ટાઈટ થયો? ત્યારે એમને ક્ષમા માંગી. ત્યારે શિખંડીએ કહ્યું કે તમે નીકળો, હું મિત્રોને લઈને આવું છું. અને શિખંડી એના મિત્રોને લઈને જમવા ચાલ્યા છે. રાજાને તંબુએ આવ્યો એ દ્રુપદનો સંતાન. કમળસેન કહે હવે ઉઠો, લો જળને કરો સ્નાન. પલાળવા ઝીણું વસ્ત્ર દીધું પહેર્યું શિખંડી એ સાર. રાજાને પ્રધાન ચર્ચા જોવા બે બેઠા થઈ હોશિયાર. જળ આપ્યું છે અને એક પતલું કપડું આપ્યું છે, ટુવાલ આપ્યો છે કે લો તમે નાહી લો જમાઈ. અને રાજાને પ્રધાન સાઈડમાં બેસીને જુએ છે. શિખંડીએ સ્નાન કીધું કરી પરીક્ષા પ્રધાન. દીકરી ભૂલી કાગળ લખતા પુરુષ દ્રુપદ સંતાન. એને નાતા જોયો છે એટલે પ્રધાને રાજાને કહ્યું છે કે રાજા, દીકરી આપણી કાગળ લખતા ભૂલી ગઈ છે અને આ તો પુરુષ છે. ભોજન કરાયા ભાવતાને જમાત્ર કર્યા વિદાય. રાત્રિ પડી તવ શિખંડી સુવા ગયો પોતાના મહેલમાય. ત્યાં જઈ મળ્યો કમળિતાને ને સુંદરીએ કરી સેવા. સત્ય કહો સ્વામી, નર થયા ક્યાંથી ને કાલે હતા મારા જેવા. ત્યારે પછી જમીન પાછો મહેલમાં ગયો છે ને એની પત્ની કમળિતા જોડે શિખંડી સુવા ગયો છે. ત્યારે એની પત્ની કહે છે સેવા કર્યા પછી કે હે રાજા, કાલે તો તમે મારા જેવા જ હતા ને આજે ક્યાંથી થયા તમે પુરુષ?
શિખંડી કહે, જારે રંડા, તું તો વિષય ભરી નારી, નર ન થયો હોત તો તાત તારો નાખત સર્વે ને મારી. અનેક જીવને થાત ઉપાધિ, મરવા ગયો હું વન, 6 માસ સુધી લાયો પુરુષાતન, દઈને સત્ય વચન. તવ નારી કહે, કંથ મારા ન જોઈએ સુખ લાવો, તવ તમ સેવાને પ્રભુ સેવા કરું ને પુરુષાતન પાછું આપી આવો. શિખંડી કહે, 6 માસે વાયદો પૂર્ણ થશે મારી નાર, તે વારે જઈને આપી આવું, ત્યાં સુધી નર અવતાર. ત્યારે શિખંડી એની પત્નીને વાત કરી નાખી છે. પત્ની કહે છે કે હે મારા નાથ, હે મારા કંથ, હે મારા પતિદેવ, તમે પુરુષાતન પાછું આપી આવો. હવે હું પણ પ્રભુ ભક્તિ કરું અને તમે પણ પ્રભુ ભક્તિ કરો. ત્યારે શિખંડી કહે છે કે હવે તો 6 મહિને જ પાછું આપીશ, ત્યાં સુધી હવે નર અવતાર ધારણ કરો. એમ કહીને રહ્યા રાત્રિએ એવે થયો પ્રભાત થાય, કમળ રાજાએ કુંવરી તેડાવી ભાગોળે તંબુ માય. ગઈ કમળીતા તંબુ વિશે પ્રધાને બોલાવી પાસ, કહો પુત્રી કેમ પત્ર લખ્યો તો ને અમે થયા ઉદાસ. કમળીતા કહે, શું પૂછો કાકા, લખ્યો હશે મુજ થકી, પણ તે પત્ર નહીં હોય સાચો, શું લખ્યું તે શુદ્ધ નથી. તરત પ્રધાન મનમાં સમજ્યો, દીકરી કો દુખે દુલી, લખતા લખ્યો પણ ન હોય વાત સાચી, કાં તો જાણી જોઈને ભૂલી. પછી પુત્રીને વિદાય દીધી, રાજા પ્રધાન ગયા દેશ. શિવનું વચન સત્ય થવાને ને કેવો ઉપજ્યો કલેશ. શિવ વચન સત્ય જ થવાને મરવા ગંગાતન, અંગળ જક્ષને શું થયું ને વધે વલ્લભ વચન. ત્યારે સવારમાં રાજાએ એની કુંવરીને તેડાઈ છે અને કુંવરી તંબુમાં ગઈ છે. ત્યારે પ્રધાને જોડે બોલાવી અને પૂછ્યું કે દીકરા, તમે એવો પત્ર કેમ લખ્યો હતો? કમળિતા કહે છે, કંઈ લખવામાં ભૂલ રહી ગઈ હશે. એટલે પ્રધાન મનમાં સમજી ગયા કે દીકરી કોઈ બીજાના દુઃખથી દુઃખી હશે. એટલે પ્રધાન અને રાજા એમના રાજ્યમાં વિદાય થયા છે. અને આ બાજુ શિવજીનું વચન પૂરું થવાને અને આ યક્ષનું પુરુષાતન મળવાને કેવો કલેશ ઉપજે છે આગળ, અને ગંગાતનનું મરણ કેવી રીતે થશે આ રીતથી, એવું આગળ જક્ષને શું થાય છે એવું વલ્લભ આગળ કહે છે. ત્યાં સુધી મિત્રો, તમને બધાને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ.